રાજ્યમાં ઠંડીના વધુ રાઉન્ડની શરૂઆત થઈ છે ત્યારે ઉત્તર પૂર્વના પવનોના લીધે ઠંડીનું જોર વધ્યું છે. પવનની ગતિ તેજ રહેવાની હવામાન વિભાગની આગાહી. લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો. ડીસામાં બાર ડિગ્રી તાપમાન, પાલનપુરમાં તેર ડિગ્રી, નલિયામાં પણ તેર ડિગ્રી, ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન, અમદાવાદમાં તાપમાન સોળ ડિગ્રી નોંધાયું. રાજકોટ સત્તર ડિગ્રી, અમરેલી અને સુરતમાં અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું. મિશ્ર ઋતુ બાદ ઠંડીનું જોર વધ્યું છે. ઉત્તર પૂર્વ તરફ આવતા પવનોના લીધે ઠંડીનું જોર વધ્યું છે. પવનની ગતિ તેજ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી ઘટ્યું. નલિયા તેર ડિગ્રી સાથે ઠંડુગાર થયું. ગાંધીનગર પંદર પોઈન્ટ શૂન્ય એક ડિગ્રી, અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં સત્તર પોઈન્ટ એક ડિગ્રી, અમરેલીમાં અઢાર પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું. સુરતમાં અઢાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. નલિયા કરતાં વધુ ડીસામાં ઠંડીનો ચમકારો વધીને બાર પોઈન્ટ શૂન્ય એક ડિગ્રી નોંધાયો.